અરવલ્લી શામળાજી પોલીસે મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપ્યો શામળાજી પોલીસે અણસોલ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂ શામળાજી પોલીસ બાતમીના આધારે ટાટા કંપનીની બંધ બોડી ગાડીમાં ઇલેક્ટ્રિક પંખાની આડમાં વિદેશી દારૂ છુપાયો હતો ગાડીની તલાશી લેતા રૂપિયા પચીસ લાખ છાસઠ હજાર એસી નો વિદેશી દારૂ ઝડપાયો હતો શામળાજી પોલીસે ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી સંવાદદાતા જગદીશ સોલંકી અરવલ્લી શું તમને ખબર છે ડેન્ગ્યુ મચ્છરો દ્વારા ફેલાય છે મચ્છર દિવસે કરડે છે આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણી માં ઉત્પન્ન થાય છે આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરો ઉત્પન્ન થતા અટકાવીએ આપણા ઘર અંદર તેમજ આસપાસના 10 દસ વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત હવા ચુસ્ત બંધ કરી જેની જરૂર ના હોય એવા બિન ઉપયોગી સંગ્રહ કરેલા પાણી નિકાલ કરીએ એટલું જ નહીં આ બાબત માહિતી આપણે આપણા આસપાસ ના દસ લોકો આપી આપણા શેરી અને મહોલ્લા ને મચ્છરજન્ય રોગચાળા થી બચાવીએ આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ મચ્છરો ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગો થી બચીએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી